ડભોઈ, વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગની જીવલેણ દોરીથી વાહન ચાલકોને બચાવવા માટે ડભોઈ પોલીસે સેવાકીય અભિયાન હાથ ધર્યું. ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજી ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈના વ્યસ્ત ગણાતા સિનોર ચોકડી વિસ્તારમાં એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પોલીસ સ્ટાફ દ્વારા રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોને અટકાવી તેમની સુરક્ષા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. ત્રણસો જેટલા વાહનો પર સેફ્ટી ગાર્ડનું ઇન્સ્ટોલેશન. ઉત્તરાયણ દરમિયાન આકાશમાં ઉડતી પતંગોની કાચ પાયેલી ધારદાર દોરી રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોના ગળામાં આવી જતી હોય છે, જેના કારણે ભૂતકાળમાં ગંભીર ઈજાઓ અને મૃત્યુના અનેક બનાવો બન્યા છે. આ જીવલેણ અકસ્માતને અટકાવવા માટે ડભોઈ પોલીસ દ્વારા આશરે ત્રણસો જેટલા ટુ વ્હીલર વાહનો પર લોખંડ સેફ્ટી ગાર્ડ તાર લગાડી આપવામાં આવ્યા હતા. વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાના અને દોરીથી સાવધાન રહેવા માટે સમજણ આપવામાં આવી હતી. આ કામગીરી સંપૂર્ણપણે નિઃશુલ્ક અને સેવાભાવથી કરવામાં આવી. પોલીસ સ્ટાફની સક્રિય કામગીરી. આ માનવતાવાદી કાર્યક્રમ કાર્યમાં ડભોઈ પોલીસ મથકના પીએસઆઈ ગોહિલ, કોન્સ્ટેબલ ભાઈલાલભાઈ, હસમુખભાઈ, નાગજીભાઈ સહિતના સમગ્ર પોલીસ સ્ટાફે ખડે પગે રહી સેવા આપી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સામાજિક જાગૃતિની કામગીરીને નગરજનોએ ઉમળકાભેર વધાવી લીધી, લોકમુખે પ્રશંસા. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે પોલીસ માત્ર દંડ દંડનીય કાર્યવાહી કરતી જોવા મળી મળતી હોય છે, પરંતુ ડભોઈ પોલીસે નાગરિકોના જીવ બચાવવા માટે સામે ચાલીને સુરક્ષા કવચ પૂરું પાડતા લોકોમાં પોલીસની છબી વધુ ઉજ્જવળ બની છે. વાહન ચાલકોએ પણ આ પહેલ બદલ ડભોઈ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ અ, ડભોઈ પોલીસ અ, તરફથી ઉત્તરાયણ નિમિત્તે અ, ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. સેફ્ટી ગાર્ડ લગભગ બસોથી ત્રણસો જેટલા અ, ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. અ, ઉત્તરાયણ નિમિત્તે જે અ, દોરીના કારણે ગળું કપાવાનો તેમજ અ, શરીરના કોઈપણ ભાગે કપાવાના ડ- ડરના કારણે આજ રોજ અ, સિનોર ચોકડી ખાતે અ, સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે.